હેલો મિત્રો, નમસ્કાર, જય ભીમ, જય ભારત માતાની. મિત્રો, આજે ફ્રી છું. એક વિડીયો મેં શેર કર્યો હતો અને બીજો વિડીયો મેં શેર કર્યો છે. આ ત્રીજો વિડીયો અત્યારે શેર કરું છું. અત્યારે ફ્રી છું એટલે તમામ મિત્રોને સવાર સવારમાં વંદન છે. Good morning, very happy. મિત્રો, અત્યારે ફ્રી છું એટલે એક મારી બીકે ન્યૂઝ વાવ ચેનલ, આપ નવા જે પણ મિત્રો છો, જે મારા યુવા કાર્યકરો વાવ ભાજપ મંડળમાંથી જે કાર્યકરો મારાથી અજાણ છે, એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે મિત્રો, એક પાર્ટીનો સનિષ્ઠ કાર્યકર્તા છું અને એક શિડ્યુલ કાસ્ટમાંથી આવું છું અને પાર્ટીના માર્ગદર્શન હેઠળ પાર્ટીએ વિશેષ મને સંગઠનમાં જવાબદારી, અનુસૂચિત જાતિ મોરચાની જવાબદારી મારા મોરચામાં સોંપી છે. અને મિત્રો, હું પાર્ટીમાં નાનું મોટું જે મને સંગઠન તરફથી કામ મળે છે કામ હું કરું છું. અને મિત્રો, અત્યારે એક રાજકારણને લગતો એક વિડીયો પણ શેર કરું છું. આવનારી સમયે ચૂંટણીઓ આવી રહી છે, એટલે કે ચૂંટણી આપણી 7 વાવ વિધાનસભા પેટા ચૂંટણી ઘણા સમયથી 3-4 મહિના આસપાસ થઈ ગયા ખાલી છે સીટ. એ સીટ ખાલી થવાનું મુખ્ય કારણ છે ગેનીબેન ઠાકોર, જે વિધાનસભા લોકસભાની ચૂંટણીમાં તેમણે ઉમેદવારી કરી હતી અને હમણાં જ જીતી અને એમપી બનીને દિલ્હી ગયા છે. એટલે મિત્રો, એક વિડીયો શેર કરું છું. આવનારા પેટા ચૂંટણીઓ આવી રહી છે અને ચૂંટણીઓમાં આપણા વાવ ભાજપ મંડળ તરફથી કોણ ઉમેદવાર હશે? તો મિત્રો, બીજી વખત હું રિપીટ કરું છું. પહેલાં પણ વિડીયોમાં મેં આપને કીધું છે કે જે સ્થાનિક બ્રેકગ્રાઉન્ડ જે ઉમેદવારો જે અહીં વાવના સ્થાનિક છે અને વાવ તાલુકા, થરાદ તાલુકા ને તો હું નથી કહેતો, પણ વાવ, ભાભર ને સુઈગામ ત્રણેય તાલુકામાં વ્યક્તિગત દીઠ જો એમને ઓળખતા હોય તો એવા ઉમેદવારોમાં અત્યારના સક્ષમ ઉમેદવાર છે. એમાંથી વાવ ભાજપ ઉમેદવાર તરીકે ફર્સ્ટ રેસમાં આવે છે સ્વરૂપજી ઠાકોર સાહેબ. 7 વાવ વિધાનસભા 2022માં ચૂંટણી લડી ચૂક્યા હતા અને એ વખત 85થી 87 હજાર આસપાસ વોટ લીધા હતા અને એ સામે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન હતા, પણ થોડીસી ભૂલમાં આપણે 7 વાવ વિધાનસભાની સીટ ગુમાવી બેઠા હતા. અને બીજા નંબરમાં બળવંતજી ઠાકોર, એસએસડી દળ, પૂર્વ માજી સૈનિક છે અને હમણાં જ નામ ખૂબ ચર્ચામાં ચાલે છે. અને મિત્રો, વાવ ભાજપની સીટ જો કબજે કરવી હોય તો જેની વોટ બેંક વધુ એ સીટ જ કબજે કરી શકશે. એટલે મોવડી મંડળ શું વિચારે છે? પછી ત્રીજા નંબરમાં પટેલ સમાજમાંથી બે પણ ધાકડ નામ છે. એક થરાદ તાલુકાના છે અને શૈલેષભાઈ પરબતભાઈ પટેલ બહુ યુવા ચહેરો છે. છેલ્લા 3 વર્ષથી હું પણ પાર્ટીમાં વાવ, થરાદ, બનાસકાંઠાની નાની મોટી સંગઠનની મિટિંગો જઉં છું, ત્યાં સક્રિય છે રાજકારણમાં. એટલે પરબતભાઈ પટેલ એક યુવા ચહેરો છે અને બહુ સક્ષમ છે અને બહુ એમએલએ એમપી રહી ચૂકેલા પરબતભાઈ આ તો વડીલ છે આપણા અને બહુ સનિષ્ઠ સ્વભાવના રાજકારણમાં ધાકડ નેતા છે. અને એમના પુત્ર જો શૈલેષભાઈને જો વાવ 7 વાવ વિધાનસભા સીટ ઉપર જો ટિકિટ મળે તો પણ સારું છે.
જીતવાના ચાન્સ 99.99% ઓકે રહે, પણ જો ખદડા ઘરના જો ખદડા ન નીકળે તો. એટલે બને ત્યાં સુધી આ વિડીયો શેર કરું છું. અને બીજા નંબરમાં માવજીભાઈ પટેલ આકોલી, છેલ્લા 25 વર્ષથી હું રાજકારણમાં જ્યારે પણ કોંગ્રેસમાં હતો ત્યારથી પણ આ વ્યક્તિને ઓળખું છું અને રાજકારણમાં બહુ ધાકડ નેતા છે, પટેલ સમાજમાંથી આવે છે, આકોલીના વતની છે. સ્થાનિક વ્યક્તિગત મારો એમને પરિચય છે, એમનો પણ મારી જોડે પરિચય થયેલ છે અને બહુ સનિષ્ઠ કાર્યકર્તા છે અને નેતા પણ છે અને 20 મુદ્દા અમલીકરણ હાઈ પાવર કમિટીના અધ્યક્ષ પણ રહી ચૂકેલા છે, એટલે એમની પાસે રાજકારણનું પણ બહુ બહોળું નોલેજ છે. અને પછી ગજેન્દ્રસિંહ વાવ રાણા સાહેબ, એ પણ છેલ્લા 3 વર્ષથી હું પાર્ટીમાં કામ કરું છું. વાવ ભાજપ મંડળમાં નાની મોટી મિટિંગોમાં સતત સક્રિય રહ્યા છે અને રાજકારણમાં બહુ લોકોની વચ્ચે છે. એટલે મિત્રો, મેં જે નામ આપ્યા છે એમાં અમીરામભાઈ આસલ પણ છે. પણ મિત્રો, જો 7 વાવ વિધાનસભા સીટ જો આપણે કબજે કરવી હોય ને તો આપણી વોટ બેંક વધુમાં વધુ હોવી જોઈએ અને તમારી વોટ બેંક તમારી સમાજમાં સારી વોટ બેંકની પકડ તમારે હોય તો તમે ઇતર કોમની વોટ બેંક સાથે લઈને ચાલશો અને વોટ આપણને સપોર્ટ કરશે તો જ આપણે સીટ જીતી શકશું. એટલે મિત્રો, રાજકારણ છે, રાજકારણ કોઈ નાના હોની વાત નથી. રાજકારણ રમવું ને એ વોટ બેંકના આધારે અને ચાલાકી ઉપર રાજકારણ રમાય છે. એટલે મિત્રો, આપના સુધી જો મારો વિડીયો પહોંચે તો વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરજો. અને રાજકારણ અત્યારે બહુ શિક્ષિત માણસ છે. રાજકારણમાં નેતા કેવો હોવો જોઈએ? એક તો યુવા હોવો જોઈએ, રાજકારણમાં રુચિ હોવી જોઈએ, શિક્ષિત હોવો જોઈએ અને વિકાસના કામમાં બહુ આમ સક્રિય હોવો જોઈએ. એટલે બને ત્યાં સુધી શિક્ષિત માણસને ચૂંટવો એ આપણા માટે સર્વોપરી છે અને રસ હોવો જોઈએ રાજકારણમાં. એટલે મિત્રો, રાજકારણ એ રાજકારણ છે. બને ત્યાં સુધી આવનારી સીટ ટૂંક સમયમાં આપણે 7 વાવ વિધાનસભા ચૂંટણીઓ લગભગ આ સદસ્ય અભિયાન ચાલી રહ્યું છે. 51 દિવસનું આપણું વાવ ભાજપ મંડળ તરફથી સદસ્ય અભિયાન પૂરા ગુજરાતમાં ચાલી રહ્યું છે. વધુમાં વધુ આપણા સદસ્યો જોડાય અને વાવ ભાજપ મંડળ વધુ મજબૂત બને એવી આશા સાથે આપ સૌને નમ્ર વિનંતી કરું છું કે ખૂબ કાર્યકર્તાઓ જોડો અને આપણી પાર્ટી વધુ મજબૂત બને અને આપણી 7 વાવ વિધાનસભા સીટ આપણે જીતીએ એવી આશા સાથે કામ કરીશું. અને રહી વાત આપણી બીજી કે મિત્રો, જે રેખાબેન આપણા ઉમેદવાર સાંસદ બન્યા હતા એ આપણે થોડી ચૂકમાં પણ હારી ગયા છે, એટલે આવું ન બને. દરેક કોમને સાથે લઈને ચાલશો તો આપણી સીટ બચશે. કારણ કે ગેનીબેન વારંવાર કહેતા હોય છે કે તમારી બેન છું, તમારી બેન છું. મિત્રો, ગેનીબેન તો હવે જતા રહ્યા, વારંવાર વરે કોઈ ઠાકોર સમાજમાંથી આવે ને તો પણ થોડુંક વિચારજો કે વારંવાર એક જ સમાજને મોકો ન મળવો જોઈએ. એટલે બને ત્યાં સુધી આવનારો સમય આપણે વિચારવાનું છે. અને બીજું તો કોંગ્રેસમાંથી તો હું એટલું લાંબુ નથી કહેતો, પણ છતાં કોંગ્રેસમાં પણ સક્ષમ ઉમેદવાર છે ગુલાબસિંહ રાજપૂત, અને બીજા નંબરમાં ઠાકરસિંહભાઈ આવે છે અને ત્રીજા નંબરમાં કેપી ગઢવી સાહેબ આવે છે. આ ત્રણ ચહેરા વાવ તાલુકામાં ચાલે એવા છે અને પછી ભાઈ લોકો ઉપર છે, એટલે કોઈ લાંબુ તો હું કહેતો નથી. અને રાજકારણ છે, રાજકારણ એ નાની હોની વાત નથી. રાજકારણ બહુ ચાલાકી અને વોટ બેંક અને બહુ બુદ્ધિનો ઉપયોગ કરી અને લોકોને કઈ રીતે સાંકળવા અને રાજકારણમાં આપણી જીત થાય એવી મહેનત આપણે પણ કરવાની છે. એટલે બને ત્યાં સુધી આ વિડીયો શેર કરું છું. વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપનો ફરીથી દિલથી આપણો મિત્ર બીકે ચૌહાણ Kolava આપને વંદન કરે છે અને ચેનલ મિત્રો લાઈક કરતા રહેજો. આવા ને આવા વધુ વિડીયો મેં શેર કરતો રહીશ જ્યારે ફ્રી હશો ત્યારે. ખાસ રાજકારણની મને રુચિ છે, એટલે રાજકારણ વિશે વિડીયો મારી ચેનલમાં વધુ આવશે. પ્લસ મને મારી લાઈફમાં પણ એક થોડોક સંગીતનો પણ શોખીન છે, એટલે મિત્રો વિડીયો હું શેર કરતો રહીશ. આવશો ટૂંક જ સમયમાં આપણું આ સદસ્ય અભિયાન પૂર્ણ થાય એટલે નિરીક્ષકો ત્યાંથી જિલ્લા અને પ્રદેશ કમલમમાંથી પણ આપણા ઉમેદવાર નિરીક્ષકો ત્યાં આવશે અને મેન્ડેટ લેવા આવશે. અને હાઈ પાવર જે કમિટી ગુજરાત પ્રદેશ ભાજપ શું વિચારે છે, આપણે કોણ ઉમેદવાર આપણા કમળ તરફથી મેલે છે, જે આપણે આવશે ઉમેદવાર છે બે, જે મેં જે નામ મૂક્યા છે એમાંથી ખેમજીભાઈ ઠાકોર એ પણ એક યુવા ચહેરો છે, એમનું નામ હું વારંવાર સાંભળું છું. એટલે આવા ચહેરા અને વોટ બેંક વધુ હોય એમને ટિકિટ ફાળવો તો આપણી સીટ કબજે થશે, નકર વાવની સીટ લોઢાના ચણ્યા સમાન છે. એટલે બને ત્યાં સુધી આ વિડીયો શેર કરું છું. આવનારો સમય સક્રિય રહેજો, તત્પર રહેજો અને આપણે 7 વાવ વિધાનસભા પેટા ચૂંટણીમાં આપણી જીત થાય અને ફરી વાવને વિકાસ તરફ લઈ જવું હોય તો આપણો ઉમેદવાર, આપણો કમળ જે આવે તે, અચાનક કોઈ પણ ઉમેદવાર બહારનો પણ આવી શકે છે, રાજકારણ છે. એટલે મિત્રો એવું ન સમજતા, પણ આપણે આવનારો સમય 7 વાવ વિધાનસભા પેટા ચૂંટણીમાં આપણી જીત થાય એવી આશા સાથે સૌ મિત્રો, સૌ વડીલો કામ કરજો અને આપણી 7 વાવ વિધાનસભા ભવ્ય સીટ ભવ્યથી ભવ્ય વિજય થાય એવી આશા સાથે સૌને નમસ્તે, જય ભીમ, જય ભારત માતાને.